બનાસકાંઠા જિલ્લાના સવપુરાના સરપંચ અમરાભાઈ ચૌધરી, સવપુરાના ગ્રામીણ અધિકારી ટીસીએમ રણછોડભાઈ ચૌધરી અને પંચાયતના સભ્ય સવજીભાઈ ગલસરને પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિનું આમંત્રણ મળતા તેમણે હર્ષની લાગણી વ્યક્ત કરી હતી.
મને રાષ્ટ્રપતિએ આમંત્રણ આપેલ છે, મારે દિલ્હી જવાનું છે. એમનો ખૂબ આભાર, નરેન્દ્ર મોદી સાહેબનો આભાર, સરકારી કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર.
અમારી સવપુરા ગ્રુપ ગ્રામ પંચાયતને મહામહોદય રાષ્ટ્રપતિજી દ્વારા છવ્વીસમી જાન્યુઆરીના દિવસે અમારા જે કામો અને જે કામોની પ્રગતિને જોઈ અને અમારી ગ્રામ પંચાયતની છવ્વીસમી જાન્યુઆરીની જે રાષ્ટ્રીય પરેડ હોય છે ત્યાં અમને આમંત્રિત કરેલા છે. માટે યશસ્વી વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદી તથા મહામહોદય રાષ્ટ્રપતિજી અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સમગ્ર વહીવટી તંત્ર, જેને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દિલ્હી ખાતે મહામહિમા રાષ્ટ્રપતિ ભવનથી અમારી સૌપુરા પંચાયતને આમંત્રણ મળ્યું છે. એમાં સરપંચ શ્રી, તલાટી શ્રી અને ન્યાય સમિતિ ચેરમેન શ્રીને આમંત્રણ મળ્યું છે. અમારા ગામમાં રોડ, લાઇટ, વીજળી, સફાઈના કામો ખૂબ સારી રીતે કામ કરવામાં આવે છે પંચાયત થ્રુથી.